નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ગુજરાત વિધાનસભા નિયમો ઓગણીસો છાસઠમાં point of order વિશે શું જોગવાઈ કરવામાં આવી છે તે અંગેની ટૂંક નોંધ પૂછાય તો તેનો પ્રશ્નનો જવાબ કેવી રીતે લખી શકાય તેની ચર્ચા કરીએ. જવાબ એનો આ રીતે લખી શકાય. કોઈ સભ્યને એમ લાગે કે આ નિયમો એટલે કે વિધાનસભા કામકાજના નિયમો ઓગણીસો છાસઠ અથવા સભાગૃહના કામકાજનું નિયમન કરતી બંધારણની કલમોના ઉલ્લંઘનના પરિણામે સભાગૃહમાં વ્યવસ્થા ખોરવાઈ છે, તો તે સભ્ય પોતાની જગ્યા પર ઊભા થઈને તે વખતે બોલી રહેલા કોઈપણ સભ્યના વક્તવ્યમાં ખલેલ પહોંચાડીને point of order ઊભો કરી શકે છે અને આ બાબતે સભ્ય સભ્ય અધ્યક્ષશ્રીનું ધ્યાન દોરી શકે છે. આની જોગવાઈ નિયમ નંબર સુડતાલીસ બેમાં કરવામાં આવેલ છે. Point of order વખતે સભાગૃહ સમક્ષ જે કામકાજ હોય તેના સંબંધમાં જ point of order ઊભો કરી શકાશે. વિશેષાધિકારનો કોઈ મુદ્દો point of order તરીકે ઉપસ્થિત કરવામાં આવશે નહીં. કોઈપણ સભ્ય નીચેની બાબતો સંદર્ભે point of order ઊભો કરી શકે નહીં. માહિતી માંગવા માટે અથવા પોતાની પરિસ્થિતિ સમજાવવા માટે અથવા કોઈપણ પ્રશ્ન કે પ્રસ્તાવ પર સભાગૃહમાં મત લેવામાં આવી રહ્યો હોય ત્યારે અથવા કાલ્પનિક હોય એવો અથવા વિભાજનની ઘંટડી વાગી નથી કે સંભળાઈ નથી, આ સંદર્ભે point of order ઊભો કરી શકાય નહીં.